આજે સતાધારના પાડાની શ્યામજી બાપુના જીવન સાથે જોડાયેલી વાત આજે મારે તમને કરવી છે કે ગીરમાં અંબાઝર નદીને કાંઠે વસેલા સતાધારની વાત નીકળે એટલે લોકોને મોઢે બે વિભૂતિઓના નામ અચૂક આવી જાય કે એક આપા ગીગા અને બીજા શ્યામજી બાપુ. આ શ્યામજી બાપુના જીવન સાથે જોડાયેલો સતાધારના પાડાનો એક રસપ્રદ અને દિવ્ય પ્રસંગ આજે પણ સૌરાષ્ટ્રના એક એક નાગરિકને યાદ જ છે. પ્રસંગ ખરેખર અનન્ય જેવો બન્યો હતો કે સતાધારની જગ્યાને આપારામ કરીને એક આહિર ભગતે આ જગ્યાને કેટલીક ભેંસો આપેલી. તેમાં ભોજ નામની એક ભેંસ હતી અને ભોજ ભેંસ જે દેવતાએ ભેંસ તરીકે ઓળખાતી કે જેનું દૂધ મંદિરે ચરણામૃતમાં ધરવામાં આવતું હતું. આ ભોજ ભેંસના તમામ પાડી પાડાઓને જીવની જેમ જાળવવામાં આવતા હતા અને આ પાડી પાડાને કદી કોઈ દિવસ કોઈને દેવાના પણ નહીં, અને જો દેવામાં આવતા તો પણ મફતમાં દેવાતા, અને આ મોટે ભાગે તો પાડો કે પાડી તો દેવાતા જ નહીં. એવામાં એક દિવસ બપોરે કુંડલા પાસેથી નેહડી ગામેથી કેટલાક લોકો આવ્યા અને પૂજ્ય શ્યામજી બાપુ પાસે માગણી મૂકી કે અમારા ગામમાં એક સારા પાડાની જરૂર છે અને જો સારો પાડો હોય તો એમની ઓલાદ પણ સારી થાય ને, એટલે અમે આજે પાડો લેવા આવ્યા છીએ. અને પૂજ્ય શ્યામજી બાપુ કહે કે ભાઈ, તમારી વાત તો સાચી, પણ હાલમાં અમારી પાસે કોઈ પાડો દેવા એમ છે જ નહીં, અને જે છે એ અમારા ખાડુમાં જોઈએ છે. અને પેલા લોકોએ બાપુને કીધું કે આ રહ્યો ભોજનો મસ્ત પાડો ને તમે આમ મોળો ઉત્તર કાં આપો બાપુ? અને બાપુએ કીધું કે અરે ભાઈ, આ તો અમારો દેવતાય ભેંસનો ભોજ પાડો છે, એની ઓલાદને અમે જગ્યા બહાર ક્યારેય કાઢતા નથી, અને ભલે તમે પાડો કયો પણ અમે એને પાડો ગણતા જ નથી, એ તો અમારા પૂર્વજોની મર્યાદાઓનો સાચવો પુરાવો છે ભાઈ. પણ સામેવાળા લોકોએ એની લૂલી જીભે હજાર જાત જાતના સવાલ કરવા માંડ્યા અને ભોળા અને દરિયાવ દિલના પૂજ્ય શ્યામજી બાપુ તો મૂંઝાયા કે આ લોકોએ તો ભારે કરી હો. અને પેલા લોકો તો વધુ ને વધુ બોલવા લાગ્યા બાપુ સામે, અને બાપુને કીધું કે બાપુ, આ પાડો ન આપવો હોય તો કાંઈ નહીં, પણ આમ બાના તો ન બતાવો તમે. આખરે પૂજ્ય શ્યામજી બાપુએ કહ્યું કે લ્યો તો આ પાડો આપું, પણ મારી એક શરત રહેશે, અને એ શરત નહીં પાળો તો આ દેવળવાળો તમારા લેખાજોખા કરશે. અને નેહડીના આગેવાનો તો સહમત થઈ ગયા કે બાપુ, આપના વેણને બ્રહ્માના વેણ ગણીને અમે આ પાડાને પાળીશું, બોલો બીજી શું શરત છે તમારી? અને પૂજ્ય બાપુએ ખૂબ જ ધીમા સ્વરે અને નરમાશથી સાચા ભોળા એક સંતને છાજે એ રીતે કહ્યું કે જુઓ બાપલા, આ પાડાને પેટના દીકરા કરતાંય વધુ સાચવવો પડશે, અને એમ કરતાંય તમને ન પોસાય તેથી પાછો આ જગ્યામાં પુગાડી જાજો, હ પણ કદી એને કોઈ બજારમાં વેચતા નહીં.
આ બધી વાત પૂરી થઈ અને નેસડીથી આવેલ માણસો પાડાને લઈને હાલી નીકળ્યા ને નેસડીના હમીર કોળી નામનો ગોવાળ પાડાને જીવની જેમ જાળવવા માંડ્યો. પણ એમાં થોડાક વર્ષો પછી હમીર કોળીને ઈશ્વરના ઘરનું તેડું આવતા એ તો ધામ ભેગો થઈ ગયો. અને ત્યાર પછી એની ઘરવાળીને આ બધી કડાકૂટ ન ગમતી અને રામ જાણે એને શું વિચાર આવ્યો હશે. જોયા જાણ્યા વિના જ કુંડલાના મતવા બચુભાઈને રૂપિયા પંદરસોમાં આ પાડાને વેચી દીધો કે આ પાડાને મારા હમીરા વિના કોણ સાચવી જાણે, હે? એના કરતાં પાડાને જોવો પણ નહીં અને હમીરની યાદ પણ ન આવે મને. પેલા બચુભાઈ મતવાને એમ થયું કે આવો મદમસ્તક પાડો છે તો એના તો મુંબઈમાં સારા પૈસા પાકશે, એમ માની પાડાને ભાર ખટારામાં ચડાવી મુંબઈ ભેગો કર્યો અને પૂરા પાંચ હજારમાં એ કસાઈને વેચી દીધો. થોડા સમયમાં તે પાડાને કતલ કરવા કતલખાનામાં લઈ જવાયો અને બધા પશુઓને ગમાણમાં લીલું નખાયું ને એ તો બિચારા અબોલા જીવ મંડ્યા ખાવા. પણ એને બિચારાને ક્યાં ખબર હતી કે હમણાં જ આપણા ઉપર કાળની કરવત ત્રાટકીને આપણા કટકે કટકા કરી નાખશે. અને આ આખું કતલખાનું સ્વયં સંચાલિત હતું. કસાઈએ જેવો હુકમ કર્યો કે માણસે કરવતના મશીનનું બટન ખટાક કરતા દબાવ્યું, ત્યાં તો જાણે કે ધરતી ધ્રુજવા માંડી અને પાડાની આંખો લાલચોળ થઈ ગઈ. જ્યાં કરવત પાડાની ડોકને અડવા આવી ત્યાં તો કડાકો બોલ્યો અને કરવતના ટુકડે ટુકડા થઈ ગયા. અને કસાઈ વિચારમાં પડી ગયો કે આવું કદી બને જ નહીં. મેં આ કતલખાનામાં તો હજારો પશુઓને કરવતથી મોળ્યા છે, પણ હવે વિચાર કરે છે કે કદાચ આ કરવત જર્જરિત થઈ અને નબળી પડી ગઈ હશે તો જ તૂટી હોય ને. તરત જ નવી નકોર ચકચકતી કરવત ચડાવી ને જોયું કે આ કરવત બરાબર ઉપર નીચે ચડે અને ઉતરે તો છે ને વળી. અને કરવત તો બરાબર નીચે ઉતરી અને પાછી ઉપર ચડી ગઈ. અને કસાઈને થયું કે હા, હવે બરોબર. ને જેવું બટન દબાવ્યું ત્યાં તો ખટાક દઈને અવાજ આવ્યો ને કરવત પાછી તૂટી ગઈ. અને એનો એક કટકો એવી રીતે ઉડ્યો કે કસાઈનો પગ જ કપાઈ ગયો. થોડી જ વારમાં કસાઈના પરિવારજનો આવી ગયા અને એને દવાખાને દાખલ કરી દીધો. પણ સૌ વિચારમાં પડી ગયા કે આવું કદી બને જ નહીં, તો આજ કેવી રીતે થયું? અને કસાઈ તો બેશુદ્ધ અવસ્થામાં જ ખાટલામાં પડ્યો છે અને દવાખાનામાં જ એક ખાટલા પાસે નીચે કસાઈની વહુ અને દીકરો સૂતો છે. એવામાં અડધી રાત્રે કસાઈના દીકરાને સ્વપ્ન આવ્યું ને એને કોઈ દેવતાએ પુરુષના દર્શન થયા અને એણે કહ્યું કે આ પાડો મારી જગ્યાનો છે, કોઈ એનો વાળ પણ વાંકો ન કરી શકે હો, તો સમજી જાજો, બાકી જડમૂળમાંથી ઉખેડી નાખીશું તમને. જલ્દી પાડો જ્યાંથી લાવ્યા હોય ત્યાં જ મૂકી આવજો પાછો. કસાઈનો દીકરો ઝબકીને જાગી ગયો અને એને પણ શ્રદ્ધા બેસી ગઈ કે કંઈક તો ખોટું થાય છે, બાકી આવું બને જ નહીં. આ બધું સાંભળતા ને જોતા કસાઈને પણ શ્રદ્ધા બેસી ગઈ કે જરૂર આમાં કાંઈક તો છે. તેણે બે હાથ જોડી અને પ્રાર્થના કરી કે આ પાડાને એની જગ્યાએ મારા ખર્ચે પહોંચતો કરશું અને એને વધારાનો એક પાડો પણ માફી તરીકે આપી આવશું.
પણ પ્રભુ, મારા ખાવીદને તમે બચાવી લ્યો. પછી કસાઈએ પાડો પાછો મુંબઈથી કુંડલા બચુભાઈ મતવાને મોકલી આપ્યો અને તેણે કુંડલાથી ચલાળા ધારી અને વિસાવદર થઈને સત્તાધાર મોકલ્યો. પણ આ સમાચાર અખબારોમાં ફેલાઈ જતા ગામે ગામ લોકોએ પાડાને ફૂલહાર કર્યા ને પાડાનું ભવ્યતા ભવ્યપૂર્વક સ્વાગત કર્યું. અને એ પાડો ત્યારે સત્તાધારમાં પાડાપીર તરીકે ઓળખાવા લાગ્યો. અને જ્યારે પાડાએ જીવ છોડ્યો ત્યારે તેને સત્તાધારમાં જ સમાધિ આપવામાં આવી હતી. અને આવી રીતે ઓળખાય છે સત્તાધારના પાડાપીર અને આપણા શ્યામજી બાપુ. અને જો મિત્રો તમે આ આખો વિડીયો સાંભળ્યો હોય તો કોમેન્ટમાં જય પાડાપીર જરૂર લખજો અને વધુમાં વધુ લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.